નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના નિલાખા ગામે સમસ્ત ગામ દ્વારા આયોજિત એકમાત્ર ગરબીની અંદર પરંપરાગત સાજિંદાઓ સાથે નવરાત્રિ મહોત્સવનું આયોજન થાય છે. ત્યારે આ ગરબીમાં મસાલ રાસ અને સળગતા અંગારા ઉપર રાસ રમવામાં આવે છે. ત્યારે આ રાસને જોવા, માણવા અને નિહાળવા માટે ગામ તેમજ આસપાસના પંથકના લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડે છે.
હું 4 વર્ષથી આ ગરબી મંડળમાં રહું છું. અમારા ગામનું નામ નીલાખા છે. આ અહીંયા અમારે 3 ગ્રુપ છે, એક મોટા ગોવાળિયાનું, નાના ગોવાળિયાનું અને બાળાઓનું. તો તેમાં મોટા ગોવાળિયા ઢાલ તલવાર, મસાલ રાસ ને મણિયારો રાસ કરે છે. અમે દાંડિયા રાસ, ટીપણી રાસ અને મણિયારો રાસ પણ કરીએ છીએ અને નાના ગોવાળિયા પણ મણિયારો રાસ, ગોપ રાસ ને વગેરેના રાસ કરે છે.
ઉપલેટા તાલુકાના નિલાખા ગામે છેલ્લા 3 વર્ષથી વિશેષ રૂપે મસાલ રાસ યોજી અને સળગતા અંગારા ઉપર રાસ રમવામાં આવે છે. જેમાં આ રાસને જોવા, માણવા, નિહાળવા તેમજ માતાજીની શક્તિના સાક્ષાત્કાર દર્શન કરવા માટે સમસ્ત ગામ લોકો તેમજ આસપાસના તાલુકા જિલ્લા વિસ્તારના લોકો આ ગરબીમાં માતાજીના સાક્ષાત્કારના દર્શન કરવા માટે પણ ઉમટી પડે છે. ત્યારે નવદુર્ગા ગરબી મંડળમાં છેલ્લા 3 વર્ષથી મસાલ રાસનું આયોજન થાય છે, જ્યારે છેલ્લા 2 વર્ષથી ઢાલ તલવાર રાસનું પણ આયોજન થાય છે.
આ નવદુર્ગા ગરબી મંડળમાં હું છેલ્લા 8 વર્ષથી રહું છું. એમાં અલગ અલગ પ્રકારના અમે રાસ લઈએ છીએ. મરિયાણો હોય, ઢાલ તલવાર છે, એક્શન રાસ છે, ગોપ રાસ છે. એમાં ખાસ અમારો મસાલ રાસ છે, જે અમે છેલ્લા 3 વર્ષથી લઈએ છીએ. અને 3 વર્ષથી લઈએ છીએ ને જે આ મસાલ રાસ, એમાં કોઈ પણ પ્રકારની ઈજા કોઈ ગોવાળિયાને પ્રેક્ટિસ દરમિયાન કે રાસ લેતા દરમિયાન થઈ નથી. ગરબીમાં બીજું ઢોલ છે, પછી ગાયક કલાકાર છે, પેટી છે, તબલા છે. આ પ્રાચીન કાળથી હાલી આવે ગરબી.
ઉપલેટા તાલુકાના નીલાખા ગામની જ્યારથી સ્થાપના થઈ છે ત્યારથી આ ગરબી અવિરતપણે ચાલુ હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે. જેમાં ગામના સાથ અને સહકારથી આ નવદુર્ગા ગરબી મંડળ દર વર્ષે આયોજિત કરવામાં આવે છે. જેમાં ગરબીની અંદર 3 વિભાગમાં બાળકોને રમાડવામાં આવે છે. જેમાં નાના ગોવાળિયા એટલે કે નાના બાળકો અને મોટા ગોવાળિયા એટલે મોટા યુવાનોની સાથે સાથે બાળાઓનો પણ રાસ રજૂ કરવામાં આવે છે. ત્યારે આ ગરબીમાં સૌ કોઈ લોકોના સાથ અને સહકારથી કોઈ પણ ફંડ ફાળો ઉઘરાવ્યા વગર સ્વૈચ્છિક રીતે મળતી ભેટ સોગાતને લઈને આ ગરબી અવિરતપણે પણ ચાલુ છે, જે આસપાસના વિસ્તારના માટે આકર્ષણનું કેન્દ્ર બની રહી હોવાનું પણ સામે આવ્યું છે.
અમે અમારા ગામની અંદર એક જ ગરબી થાય છે અને અત્યારે પ્રાચીન ગરબી એમનેમ ચાલી જ આવે છે દર પેઢીથી એમનેમ. અમે પણ આ ઉજાગર એમનું ચાલુ રાખ્યું છે. અમારી ગરબીની અંદર મોટા ગોવાળિયાઓ, નાના ગોવાળિયાઓ અને બાળાઓ રાસ રજૂ કરે છે. અમારા મોટા ગોવાળિયાનો રાસ મણિયારો રાસ છે, ઢાલ તલવારનો રાસ છે, મસાલ રાસ છે. આ સળગતા અંગારા ઉપર રાસ રમે છે અને એ રાસ અમારો પ્રખ્યાત છે. આજુબાજુમાં ગામડાઓમાંથી માણસો જોવા આવે છે અને એ રાસ અમે ચોથા અને આઠમા નોરતે જ રજૂ કરીએ છીએ. અને અમારી બાળાઓ પણ અવનવા પ્રાચીન રાસ રજૂ કરે છે. અમારા નાના ગોવાળિયાઓ એ હજુ નાના છે છતાં પણ અવનવા રાસ રજૂ કરી અને અમે આ માતાજીના પર્વને આ રીતે ધામધૂમથી ઉજવીએ છીએ. દેશી ઢોલ, વાજા અને લાઈવ ગાયક કલાકાર અવનવા પ્રાચીન ગરબાઓ રજૂ કરી અને અમે આ માતાજીના નવે નવ દિવસ અમારો ગરબીનું આ રીતે ઉત્સવ દર વર્ષે ઉજવીએ છીએ.
આ ગરબીમાં સમસ્ત ગામ એકત્રિત થઈ અને એક સાથે ગરબી શરૂ થાય ત્યારે અને ગરબી પૂર્ણ થાય ત્યારે માતાજીની લાઈવ આરતી પરંપરાગત સાજિંદાઓ સાથે પણ કરે છે. અને આ ગરબીમાં ભાગ લેતા ખેલૈયાઓ જેમ કે નાના ગોવાળિયા, મોટા ગોવાળિયા અને દીકરીઓના રાસને માણવા નિહાળવા માટે દૂર દૂરથી ધર્મપ્રેમી, કલાપ્રેમી લોકો આ ગરબીને માણવા નિહાળવા માટે પણ ઉમટી પડે છે. ત્યારે ગરબીના આયોજકોએ જણાવ્યું હતું કે આ ગરબીમાં વિશેષ રૂપે ચોથા નોરતે તેમજ આઠમા નોરતે ઢાલ તલવાર રાસ તેમજ મશાલ રાસ વિશેષ રૂપે રજૂ કરવામાં આવે છે. જેમાં આ મશાલ રાસની અંદર સાક્ષાત્કાર માતાજીની શક્તિ હાજર હોય અને માતાજીના સાક્ષાત્કારના દર્શન કરવા માટે આસપાસના વિસ્તારના લોકોએ ચોથા તેમજ આઠમા નોરતે આ ગરબીમાં પધારવું જોઈએ અને ઉપલેટા તાલુકાના નીલાખા ગામે યોજાતી આ ગરબીમાં માતાજીના સાક્ષાત્કારના દર્શન કરવા જોઈએ તેવું પણ જણાવ્યું છે. રાજકોટ રૂરલથી આશિષ લાલકિયાનો અહેવાલ, ETV Bharat, Rajkot.